મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ કરાયો છે. પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર એકના લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. આજ રોજથી મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જ્યારે ભરૂચ જિલ્લાના અનેક ગામોમાં આ કાર્યક્રમમાં લોકો પોતાના નામમાં રહેલી ભૂલો સુધારી શકે અને પોતાના નામનો પણ ઉમેરો કરી શકે. જેમના અઢાર વર્ષ પૂરા થઈ ગયા હોય એવા લોકો આ કાર્યક્રમનો લાભ લે એના માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર એકમાં પણ લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. અને હજુ પણ આવનાર તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસને શનિવાર અને તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પણ આ કાર્યક્રમ દરેક મતદાન બૂથ ઉપર રાખવામાં આવશે તેમ જણાવાયું છે. સાંજે ચાર કલાક સુધી આ કાર્યક્રમ ચાલ્યો હતો.
આજરોજ ભરૂચ મત વિસ્તારમાં ખાસ કરીને કલેક્ટરશ્રી ને ઇલેક્શન કમિશન દ્વારા મતદાન સુધારા કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ભરૂચની પ્રજાને, વોર્ડ નંબર એક અને બેની પ્રજાને મારી રિક્વેસ્ટ છે કે તમામ બૂથો પર જઈને પોતાના મતદાન સંબંધી, કાર્ડ સંબંધી જેવી સમસ્યા હોય તો નવા નામ દાખલ કરવાની જે પણ સમસ્યા હોય તો આજના દિવસે ને હવે પછી ત્રેવીસ અને ચોવીસ નવેમ્બરના રોજ આ કાર્યક્રમ ચાલુ રહેવાનો છે. પોતાના મતદાન મથકમાં જઈને જે પણ સમસ્યાઓ હોય તેનો નિકાલ કરી નામ દાખલ કરવામાં સરકારશ્રીના અને જે ઇલેક્શન કમિશનની જે યોજના છે તેનો સંપૂર્ણપણે લાભ ઉઠાવે એવી ભરૂચ શહેરની પ્રજાને મારી રિક્વેસ્ટ છે. આજ રોજ એપીએમસી માર્કેટ અને ડેન્ટલ કોલેજના બૂથ પર અમે મુલાકાત લીધી છે. જે સંબંધિત જે પણ પ્રશ્નો હતા તે બાબતના પ્રશ્નોનો નિકાલ કરવામાં લોકોને સહકાર આપ્યો છે.